ગુજરાતના સુરતમાંથી અકસ્માતના ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે અને શુક્રવારે મોડી રાત્રે પૂર ઝડપે કાર ચાલકે ડિવાઈડર કુદાવીને છ લોકોને અડફેટે લીધા હતા. અકસ્માતમાં બે સગા ભાઈઓના મોત થયા હોવાની ખબર સામે આવ્યા છે, જો કે અન્ય ચાર લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. સુરતના આઉટર રિંગ રોડ પર લસકાણા વાલક અબ્રામા બ્રિજ પર શુક્રવારે મોડી રાત્રે પૂર ઝડપે આવેલી કારના ચાલકે ગાડી પરથી કાબુ ગુમાવ્યો હતો અને બાદમાં પૂરપાટ ઝડપે આવતી આ કારે ગાડીએ ડિવાઈડર કુદાવી સામેના રોડ પર પહોંચી ગઈ હતી અને આ દરમિયાન ગાડીએ સામેના રોડ પરથી આવતા કુલ પાંચ વાહનો સહિત છ લોકોને અડફેટે લીધા હતા, જેમાં બે સગા ભાઈઓનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મૃત્યુ થયું છે. આ સિવાય એક મહિલા સહિત ચાર લોકો ઇજાગ્રસ્ત થયા હતા અને સમગ્ર મામલે આસપાસના લોકો એકત્રિત થઈ તાત્કાલિક ધોરણે તમામ ઇજાગ્રસ્તોને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તમામ લોકો હાલ ગંભીર હાલતમાં સારવાર હેઠળ છે. અકસ્માત એટલો ભયાનક હતો કે ગાડીના આગળના ભાગ આખો તૂટી ગયો હતો અને આ સિવાય ગાડી જે વાહન સાથે અથડાઈ હતી તેનો પણ ભૂક્કો બોલી ગયો હતો. ગાડીનો નંબર GJ 05 RF 0317 નોંધવામાં આવ્યો હતો. નોંધનીય છે કે અકસ્માત દરમિયાન ગાડીમાં ચાર લોકો સવાર હતા, જેમાંથી એક શખ્સને સ્થાનિકોએ ત્યારે જ પકડી પાડ્યો હતો, જો કે કાર ચાલક સહિત અન્ય બે ફરાર થઈ ગયા હતા. બાદમાં સ્થાનિકો દ્વારા જ સમગ્ર મામલે પોલીસને જાણ કરવામાં આવી હતી અને સ્થાનિક શખ્સને પોલીસના હવાલે કરવામાં આવ્યો હતો. હાલ સમગ્ર મામલે પોલીસે અકસ્માતનો ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. કાર ચાલક નશાની હાલતમાં હોવાના આક્ષેપ લગાવવામાં આવ્યા છે, ત્યારે ઘટનાની જાણ થતાં જ પોલીસ દોડી આવી હતી અને અકસ્માત સર્જનાર કાર ચાલક વિશે તપાસ શરૂ કરવામાં આવી છે. અકસ્માત કઈ રીતે સર્જાયો અને અકસ્માત સર્જનાર કોણ હતો, શું કાર ચાલક નશાની હાલતમાં હતો કે નહીં તે અંગે પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે.